તંત્ર દ્વારા હજી પણ કોઈ સહાય આપવામાં નથી આવી. જી હા, જમ્મુ કાશ્મીરમાં જે પણ બનાવ બન્યો તે આખા દેશની નજરે છે. આપણે સૌ અત્યારે એ જે આતંકવાદી હુમલો થયો તેને ભૂલી નથી શક્યા, પણ ત્યાં જ સરકારની વધુ એક બેદરકારી. જમ્મુ કાશ્મીરમાં જામનગરવાસીઓ ફસાયા છે. જામનગરવાસીઓ છે તે મોરારીબાપુની કથામાં ગયા હતા, ત્યારબાદ ત્યાં આતંકી હુમલો થયો અને જમ્મુ કાશ્મીરમાં એલર્ટ આપવામાં આવ્યું. ચાર લોકો સહિત કુલ સિત્તેર લોકો ત્યાં ફસાયા છે કે જેઓ અત્યારે શ્રીનગરથી જમ્મુ જવા માટે રવાના થયા છે. હાલમાં ત્યાં જમ્મુથી જામનગર આવવા માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી અને તંત્ર દ્વારા હજી પણ કોઈ સહાય આપવામાં નથી આવી.
હે?
અત્યારે અમારી ગાડીમાં તેર જણા.
કેટલા જણા?
તેર ગાડી, બસો ગાડીઓ છે.
બે. અચ્છા, બસો ગાડીઓ છે. અને કેટલા આપણે જામનગરના કેટલા લોકો છો તમે?
અમે કુલ સિત્તેર ઉપર હતા, અત્યારે અમે ચાર છીએ ભેગા.
અચ્છા, બાકી બધા નીકળી ગયા કે ત્યાં છે? કઈ આઈડિયા?
મોટા ભાગના નીકળી ગયા છે, મોટા ભાગના નીકળી ગયા છે.
અચ્છા, અને રિટર્ન?
રામકથા વાળા તો બધા નીકળી ગયા છે.
અચ્છા, બરાબર બરાબર.
અત્યારે જામ જોવો તો નીચે ઉતરું, જામ બતાવું.
હા, બતાવો બતાવો.
હા હા હા.
પૂછી જાઓ. હાલો, આ જો પાછળનો જામ.
તમે ના ફરો, તમે ના ફરો, તમે ના ફરો.
વીડિયો ફેરવી જાય.
આ આગળનો જામ છે.
તમે અચ્છા.
પાછળનું બેકગ્રાઉન્ડ બતાવો. દેખાય છે, દેખાય.
દેખાય છે.
અને કાકા, હાલ કેવી પરિસ્થિતિ છે?
આજે કઈ બહુ વાંધો નથી.
રામબાણ એરિયો છે, રામબાણ.
અને હાલ કેવી પરિસ્થિતિ છે?
ત્રણ ત્રણ ચાર ચાર કલાક અહીંયા જામ થાય છે રામબાણ એરિયામાં.
હાલ પરિસ્થિતિ કેવી છે અને તમારી વ્યવસ્થા કઈ પ્રકારની કરવામાં આવી છે?
કોઈ વ્યવસ્થા નથી. પરિસ્થિતિ વર્ષોથી અહીંયા ટ્રાફિક જામ જ રહેશે. આવતાય પાંચ કલાક થઈ હતી, જાતાય પાંચ કલાક, આ દસ કિલોમીટરના ડિસ્ટન્સમાં.